અલ્યા કાકા, દિવાળી અહીંયા મીઠાઈ બીઠાઈ લાવો કે?
અલ્યા મીઠાઈ તો બધા બજારમાં લાઈન હોય, બરોબર.
હમ.
મારો વિચાર એવો છે કે આજ તો આ વખત તો આપણે છે ને મારે જાતે બનાવીએ.
તવન ચો બનાવતા આવે?
એટલે બનાવતા ન્યા તો હું કંદો નહીં હતો કે થોડી થોડી આવડે છે.
થોડી થોડી આવડે પણ એ ના ચાલે. આ
અલ્યા થોડી થોડી આવડે, બધું જોયું છે મેં કે મારે જાતે બનાવી છે, સમજ પડી?
અન પૈસા શું લુગડો બુગડો લાવવાનો મારે.
અલ્યા લુગડો તારા બધું થશે. હું કેવો પ્લાન દોડાય તને ખબર છે?
હમ.
જો આપણે મીઠાઈ છે ને જાતે બનાવી, બરોબર.
ઓહો
એટલે ખાટું કાકો, ચીકણો કાકો અને પેલા કાળું ને બધા છે ને, એવો પ્લાન દોડાય છે.
ઓહો ઓહો.
તો આપણે છે ને ઈવન કહેશું કે મારે હું મીઠાઈ જાતે બનાવવાનો છું, તાર બજારની ના લાવવી હોય તો લેડો હું આપણે હું જાતે બનાવું છું, તમારે બોલો બનાવવાની હોય તો મને ઓર્ડર કયો, તે એટલી હું બની આલો. અહીં એના ભેગું થાય ખબર પડે તને?
પૈસા વધારે લેવાના.
પૈસા તો વધારે લેશું, પણ એમાં જે આપણો આ બચા ને એ મીઠાઈ આપણે પોતાની થઈ જશે. બસ સમજણ પડે? હું જે કહેવા માંગુ તો સમજજે પાછો.
ઓહો ઓહો ઓહો
આપણો મફત ખાઈશું, સમજણ પડી?
ઓહો.
એવાના જ પૈસે આપણે મફત ખાઈશું. એટલે આ પ્લાન હારે હું દોડાય છે, ખબર પડે ને તને? એટલે કહું છું, બરોબર ને?
હા, એટલે જલ્દી બનાવી બનાવી પડશે ને.
બનાવી પડશે, પણ હું કહું તો આપણે શું કરવું, ત્યાં જવું છે પહાડ બધા તાણ
હમ. એમ પણ હાલ નહીં જવું, પેલા લિસ્ટ બનાવી.
લિસ્ટ બનાવવું તો પાછો ચોપડો લેતા હેડ, તાર હું લિસ્ટ બનાવ હેડ.
હમ. હારું
જ્યાં ચોપડો લેતા હેડ તું પ્લાન દોડાયો છે ને, આ છોકરો લુગડો કે છે ને, ઘણી વાર બૂટ કે છે ને, મીઠાઈ ખાવી છે ને, આ બધા શોખ છે ને અમે પૂરા કરી દેવા છે. એટલે ખાટાજી, ખાટો કાકો, ચીકણો કાકો અને કાળું, એ તેમના ત્રણ ઓર્ડર લઈને અને એવાના બહારથી પૈસા મીઠાઈ લઈ પૈસા લેવા છે અને એવાના માંથી પૈસાથી બધું કરી નાખવું છે. એટલે હવે મને એ છોકરો આવે ને લિસ્ટ બનાવી દઉં પહેલા હું.
લ્યો
લાયો? હા, ચલો. દિવાળી
મીઠાઈ.
મીઠાઈ, બરોબર ને?
હમ.
ચલો, તને પેલા કોણ છે, કનું નામ લખ્યું આપણે?
ખાટાજી નું લખો.
હા, મીઠાઈ હું નામ લખી દઉં પેલા.
હમ.
એ મોહનથાળ.
મોહનથાળ લાલ બનાવવાનો કે ધોરો?
એટલે લાલ બનાવો, કાળો બનાવો, ધોળો બનાવો, ગમે તે બનાવો, તો ખાવો જ છે કે.
હમ.
ચલો હવે બીજું દેવળા.
દેવડા બનાવતા આવડે?
મને બધું આવડે છે, કહું તો શું હું તને.
મયું નાખવાના, મયું નાખવાના.
હા, એમાં ખોડ આવવાનો પેલો દીવડો છે ને, આમ બધું કરી નાખવાનું, એટલે આપણો ખોડ જેવું થઈ જાય એટલે દેવળો.
હમ.
ચલો ત્રીજો, બીજું.
ગુલાબ જાંબુ.
હા, મને લાગે તને બહુ ભાવ છે રે ના ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ.
હમ. જાંબુ.
સરસ સરસ સરસ. ચોથો કઈ વાનગી લખશો?
લાડવા પર રાખો.
કે લાડવા?
બારમા ના.
અલ્યા ગોળા હું બારમું કરવાનું છે ભાઈ?
તમે મીઠાઈ બનાવો.
મીઠાઈમાં ના આવે રી.
તાણ
વાત કર્યો છે તે. બોલ બીજું આગળ હેડ.
લહણ પાક.
હા,
લહણ પાક
અરે હું તો આવું તો કદી જોઈ જ નહીં. લહણ પાક વળી શું આવું ભાઈ?
આવે
હું બે ઈ રહ્યો છું પણ આવું તો કોઈ કદી જોઈ નહીં લહણ પાક.
તો એ ખવડાવીએ તો ખબર પડે.
તું તને ચોથી ખાઈ આવ્યો છે? મને એવું કહે છે ચોકન ખાઈ આવ્યો કે છે તું? બીજું બોલ આગળ.
તો
ના હા, ટોપરા પાક.
ટોપરા પાક. આ અક્ષર ગોઈને ઉકલા.
હા તો આ તો પેલા છે હું ના ઉકલા તું જોજે કા ટોપરા પાક હશે. બોલ ચલો ટોપરા પાક.
પછી
પોચમી વાનગી આવી છે બોલો.
એટલી નહીં ચાલે.
ના પોચ પૂરી કરવી પડશે મને એવું લાગે.
પોચમી દૂધ પાક.
અલ્યા તને ખાવાનું તો ખબર નહીં પડતી, નક્કી થઈ ગયો હવે.
તમે ખવડાવ્યું તો ખબર
પણ તાર હું જોઈ બોલ્યા એટલે દૂધ પાક એ એ ખાવાની વસ્તુ છે?
તાણું છે, તાણું આવે.
એ મીઠાઈની વસ્તુ છે? એ પીવાની વસ્તુ છે? બોલ બીજું આગળ કોઈ આવડતું હોય તો. મને કોઈ યાદ નહીં પણ તું યાદ કરાવ ને એટલે યાદ આવી જાય છે મને. બોલે જો ભાઈ બરફી
હમ
બરોબર ચાલશે આટલો ના?
બીજો બીજો યાદ નહીં આવતો.
મને યાદ નહીં.
તમે મીઠાઈ બનાવવા જતા તો આટલું નોમ યાદ નહીં રહેતો, શું બનાવતા છે?
આ યાદ કરાવ એટલે હું બની દઉં છું.
મને એક નોમ યાદ, તમને ભાવતો એ છે બધા.
બોલે છો.
ધોકા પાક. ધોકા પાક.
અલ્યા મારું એ ચેતા બનાવી લે રે
આ બધી મીઠાઈ બનાવતા ના આવડે એટલે એ છેલ્લે પાક આવે.
ધોકા પાક.
હમ
એ ધોકા પાક હું આવે ક્યાં કે પણ
એ આવે તમે ખબર પડશે, તમે બનાવશો ને એટલે તો આવડે નહીં ને તારે ખબર પડશે.
હા અલ્યા લે તને ધોકા પાક બરોબર.
અમે નોમ લખી દો.
નામ લખી ક્યાં નહીં જોયું ને તો કેવું પડે એમને કને નામ લખી દઈએ
બોલાવો કોઈ.
ઓય બોલાવ.
હમ
આમ તો ઈ જાત તારું
ના આવતી હોય, આવતી બે વાર રોજ આવું.
આવશી તો તો હારે ફોન કરીએ તારે.
હા.
અરે દિવાળીના પાંચ છ દાડા વાર છે ને મીઠાઈનું કોક કરવું પડશે, નકર બજારમાં જવું તો બજારની અંદર મીઠાઈ કોઈ સારી આવતી નહીં અને આ ઘેર બનાવતા આપણને આવડતી નહીં, એટલે કોઈક મીઠાઈનું કોઈક આયોજન કરવું પડશે. આપણે ચીકણો કહેતો હતો, ચીકણા બોલો આવે એટલે વાત કરીએ કોક આગળ કોક શું થાય છે.
હું બાકી જો એકલા એકલા
એટલે આ ચીકણા તારી જ વાત કરતો હતો.
ચમ એવું મને યાદ કરી તો એવું વળી.
હું કહેતો કે આપણે બજારની મીઠાઈ ખાઈએ એના કરતા આપણે બે ઘેર બનાવીએ.
ઓહો લે, વાત સાચી હતી.
હે
હેડો તે દાડો લાવીએ તે બધું.
એક દાડો ને હવે પાંચ દાડા વાર છે.
હા એટલે જ તે કાલ હવારે લાવી દઈએ આપડે. હવે કોણ આવી તમારે તો વળી?
એટલે ગલબાજીનો ફોન તો માર્યો.
ઉપાડો ઉપાડો ઉપાડો.
હલો, હલો, હા
હેલો, હવે ખાટાજી,
બોલો બોલો.
હું કહેતો તો
હા
હું એવું વિચાર્યું છે કે આપણે દિવાળી આવે છે
હા હા
તે મીઠાઈનું ઘેર બનાવવાનું કર્યું છે, બરોબર?
હા હા
જો તમારે બનાવ્યું હોય
હા
શું આવડે બનાવતા
હા
તમારે બનાવ્યું હોય તો હું આવું ત્યાં લખાઈ ગયો, તમારે જે ઓર્ડર જે લખાવો હોય તમારે જેટલી બનાવી એટલી.
એટલે મીઠાઈ બનાવવાનો કે પછી શીરો?
પોરના પઠેમ કરી ના પહાય રહ્યા પોરે એવું કરી તું.
આ બે જણા. ના ના, હોભળ્યું?
નકર પેલું આ દશેરા પર બનાવી હતી જલેબી જોઈ હતી અમે તમારી.
પેલા બધી વાત સાચી. હવે તો હું પાક્કો કારીગર થઈ ગયો છું, તો બજારનું લાઈન ખાશો નહીં, કશું સારું આવશે નહીં એટલે કહું છું.
હા તો વાંધો નહીં, મીઠાઈ તો તમારી જોઈએ, પણ જો ગલબાજી, જો અમારે દિવાળી બગડી તો તમારી પાસે દિવાળી કોઈ બરોબર રહે નહીં, બરોબર? અને ખબર હે નોમ તો આપણું.
વાત સાચી છે, પણ મારી વાત સાંભળો તમે. હું જે લિસ્ટ લઈને આવું, હું લિસ્ટ બનાવી છે ચાર પાંચ વાનગીઓનું, એ તમે
હમ
હમ
જોજો પેલા, બરોબર?
હા હા
પછી લખાવજો. હું છે તમને બરજબરી કહું છું કયો.
તમે ચાલ કારીગર થઈ ગયા વળી.
સારું સારું હેડો, એ તો વાંધો નહીં.
એ નહીં યાર, ચાલ કારીગર થઈ ગયા.
હવે હું આવું છું તો હોભળી
સારું સારું,
હારેડો આવે.
ક્યારે છો ને તમે?
હો ઘેર જ ઘેર જ આવી જાઓ ફટાફટ.
એ હા, રેડો, હું આવું છું. એ હા.
હા વાત તો હવે મીઠાઈ તો મીઠાઈનું તો થઈ ગયું, આપણે પૈસાની જરૂર જ નહીં.
હા હા, એ જ શું હાલવા હાલ છે આવતી દિવાળીએ તાણ એ જ ને.
એ કહેવાનું હાલે હાલે અમે આપણા છેતરવાના ધંધા છે કે ગમમાં અમે આપણે અમે તો દિવાળી કેવી રીતના કાઢવાની ભાઈ.
હા, હવે ખાલી અમુક છોકરો ટેટા અને કપડો લાવવાનો તો તે તો આપણે એના ચાલે છે.
જો ત્યાં તો ચાલશે નવો ધોઈને પહેરી દેવાનું,
આપણે ડોહાનું કરવા.
પણ ગલબાન છેતરી તો કાઢવો જ છે.
હા હા, એ જ ને.
હાથમાં હો અમે ફોન કરે એટલે વાંધો નહીં. તો હે અબ્બા અબ્બા દે અબ્બા દે અબ્બા દે ગલબાન.
એ કહેતા ફાવશે કે આપણને તાણ.
હારું મીઠાઈનું થઈ ગયું, ટેટોની કોક આપણે જુગાડ કરશું ગમમાં, પણ એ દાડા હારું દારૂ તો પીવો પડશે.
હમ હા, એ જ ને. હવે મને થોડો આલજો કા.
એ દાડા તો પીવાનું તો એક દિવાળીના દાડા તો કરવાનું
હા હા, એ જ ને. આપણે પિન પછી છોકરો ફોડશી ભૂમ ભૂમ, અને આપણે આપણે શું કરશું?
પી હું હું ફોડશી
ઓમ ઓમ
એના ફોડતા હોય આમ નાખે છૂટા ઓલિયો લઈને થેલું રાખવાનું પા,
આપણે ક્યાં જ પકડવાના. હા, ઓલવેલા કોમમાં આવું.
એટલે દિવેટો રાખવાની ને.
ઓવા રાતે આપણે ભૂંડો ને બીવડાવવા.
રાતે અમે આપણે આવો જવું ને ખેતરમાં એટલે મજા આવશે.
હા, એ જ ને. હા
બીજું તો કોઈ ટાઈમ નહીં આપણે આપણે તો કોઈ શક્યો પાપડે ભાગે જ નહીં.
હમ વાત સાચી હો.
આ તો ગલબાએ વળી લાવ્યો છે ને મીઠાઈનું તો એટલું તો થઈ જાય મફત.
ઓવા એ જ ને.
ઓય બેઠા છે.
ઓ બેહો
ઓહો, હા,
આવો ગલબાજી આવો.
બેહો. હું લઈને કેમ નોટો લઈને ફરો તમે તો?
આ લે, તમે ફોન તો કરે તો મુએ.
અલે ઓલે હા
હા હા, ફોન તો કરે તો મુએ.
બોલો, તમારે કેટલી લખવાની? તો પેલા તો વાનગીઓ તો જે છે જોઈ લેવડો પેલા.
ખાટા જોજે, આપણું ઓછું ફાવે.
લેવા પડે પડી તો બસ જોઈ લેવડો, જેટલું જેટલું લખાવું છે, જે વાનગી કેટલી લખાવી ને મને કહી દો, એટલે હું લખી દઉં એટલું.
હારી હોય આપણું રાખજો.
જો એમાં છે મોહનથાળ છે,
હા
હા
આ દેવળો છે,
હમ હમ
હા
ગુલાબ જાંબુ છે, ટોપરા પાક કોક છે,
હા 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 હા
બરફી છે.
હમ હમ
હમ
આવું બોલે ધોકા એટલે હું
એ ધોકા પાક છે, ધોકા પાક એ છોકરાને ખબર છે, મને નહીં ખબર, પણ બની ગયો એમ તો એ તો.
ફી ના ધોકા પાકું ગલે.
અલ્યા તારી કોક નવું લાગે આઈટમ.
તે જલ્દી કરજો મારે યાર મામલે તો જે હોય લખાઈ દે કેટલું છે.
ના તો આપણે એની નોંધાવજે, એક કિલો એની નોંધાય.
ગલબાજી તમારે તો મગજ આ
ચમ
એ નહીં, અરે
આવું છે.
નહીં તો લખાવો કે મારે આપણે
એક કિલો એ નહીં, ધોકા પાક એક કિલો કરો મારા.
તમારે એક કિલો ધોકા પાક હેડો ભાઈ, હેડો લે.
હા હા, એક કિલો મારા કરો.
ચલો એ ઉભા રહો ચીકણાજી, ઉભા રહો ચીકણાજી, ચીકણાજી એક કિલો
તારે કરી લે કે મજા આવશે ખાવાની. ધોકા પાક
ધોકા પાક. બોલો બીજું બોલો, આવવાની એટલો બોલજો.
મારે
તાર પેલા પછી તમારે લખ્યો ઉભા રહો, તાર બોલાડો બીજું.
બીજું બોલશે આપણે.
મોહનથાળ, દેવડા, ગુલાબ જાંબુ, ભોપરા પાક, બરફી.
મને તો ભાવે છે તો મોજ સાથ નહીં.
હું
કાજુ કતરી ગયો તને નહીં આવડતી હું બનાવતા તો અમે જ આમ લસ્યું નહીં તાન.
મને બધું જ આવડે, આ તો બતાય જ છે મેં. હા તે તો બની જા બની જાવ આપણે. લ્યો એ કાજુ કતરી.
જો લખતા નહીં આવડે કાજુ કતરી બનતા હોય હું આવડતી છે તમને તાન.
અલે બધું આવડે છે મને, હું નહીં આવડતું યાર. એ એક કેટલી કરું કાજુ કાજુ કતરી કેટલી કરું બોલજો તાય?
અરે લોચા ના મારું. અરે ખોટા એરી કિલો કરો
એક કિલો, એક કિલો
તો હારી ના બની તો જોણે
કાજુ કતરી. બોલો બીજું તમારે
ભાઈ મારા જેટલું ઘણું થઈ ગયું, કોઈ ખાતું નહીં ભાઈ એટલું.
ચાલશે બસ એટલું જ? અલે આ બાર મહિનાનો તહેવાર છે, બાર મહિનાનો તહેવાર છે, લખાવો કે લે.
મારા છોકરો જ નહીં ખાતો, આ હું એકલો જ જો ખાઉં તો વળી ભાઈ આટલું મારે ચાલુ જાય. તારા લખાય કે ભાઈ તું એ
બોલો ખાટાજી તમારે બોલજો, ઉભા રહો ઉભા રહો.
મારા પણ આમાં આઈટમ જ નહીં રે.
એક ખાટાજી બોલજો જો તમારે.
ભાઈ ભાઈ આ આઈટમ તો બનાવશું ચી તના રે.
મારા ખાવાની હતી તો આઈટમ છે જ નહીં આમાં.
આ તો મારા ડોશી બનાવે ઘેર એરી હારે લઈને આયા બનાવી.
કઈ નહીં, હું બધી બનાવું, બધી જ બનાવું છું. બોલો તઈ.
હું બધી બનાવું, મોય સજ નહીં ને હું બોલું.
અરે આ ધોવા ખરા કેટલું છે, બનાવું છું ને હું બીજું.
આમાં છે એ રીત તમે બનાવજો કે બીજું બનાવજો? આ તો લહણ પાક કરી દો.
તો લહણ પાક અલે લહણ પાક.
એ આવો આવો.
હા હા તને તો આવડે છે ને,
ના ના, તવન હું શીખવાડે તો
શીખવાડે ને. હા
હું બે જણા ગુંગુણ કરો બાપ બેટો.
પછી તો પૂછવું પડે મારે, કારણ કે હું એકલું ના કરી શકું, એટલે ટેકો
ઓ બાપ,
લખવા કર કા પણ ભૂલી જઈએ.
કરાવવો પડે. બોલો કેટલું કરો લસણ પાક?
પાંચ થી સો કિલો જેવો જોઈશે.
હું હું તારે એટલું બધું કોણ ખાય વળી?
એટલે એકલો ના થાય.
પાંચ કે સો કિલો, પાંચ કે સો કિલો, પાંચ કે સો કિલો,
ડોશી ખાઈ જાય દોત, ડોશી દોત છે વળી.
હા, સો કિલો.
સો કિલો
ડોશી દોતે નહીં મિલે ને હું લહણ પાક ખવડાવ છે મેળવશે.
કિલો
આ તો જબર મજા આવે ખાવાની, દોત
લસણ પાક.
લસણ પાક.
વગર ના હોય.
ચલો બીજું બોલાડો.
પછી બીજું શું છે?
અરે બધું કેટલું હશે ને યાર. જો
બીજું મોહનથાળ.
મોહનથાળ કેટલો કરું?
એટલે મોહનથાળ તો કોકના લગ્નમાં જઈને ખાઈ આવશું લે.
મોહનથાળ તો કિલો ઘણું છે.
કિલો ચાલશે?
એટલે મોહનથાળ દિવાળીમાં ખાવો જ પડે.
ચલો એક કિલો
કોકના લગ્નમાં જઈને ખાઈ આવશું.
એક કિલો
મોહનથાળ.
દિવાળીમાં મોહનથાળ નાખો ને તો કોઈ ના ખાધું.
લેડો બીજું બોલો તારે જો.
બે તો ઘણું થઈ ગયું.
અરે હું યાર આટલું લખાવો છો?
પેલા કાળિયા કોક કહેતો હતો, કાળિયાને કહેજો.
અને
કાળિયાને કીધું તમે? તમને ફોન કર્યો?
સાહેબ હું નહીં કીધું, ફોન કરો કે તમે આવે તો.
એ તો આવશે હમણાં, હાલ આયા ભેગો જ છે એમ.
એવું છે તો તો વાંધો નહીં, આવશે તો કોઈ કોઈ ચિંતા જેવું છે નહીં.
ઓહો
લે તમારે આટલું જ ને બસ.
હા એ જ ને. હા અમારે તો આટલું જ. હો
છોકરા હું શું કામ કહું, હું કહું આજે આપણી વાનગીઓ બનાવી છે એમાં તારે પ્રિયા એવું બોલ કે ઓમ પાંચ જોડીથી લખાઈ દઈએ, નકર તું છે ના કરશું આપણે. હા
હા, દીવડો રાખો.
દીવડો તને ભાવ છે ને, નકર બાર બાર નહીં કાઢીએ છીએ બા, અમને પડે ને
અને આ આ ટોપરા પાક.
આ શીખા બે ગુણ ગુણ શું કરે છે ને.
બે ટોપરા પાક ને દેવડો એ બે બહુ ભાવ.
હા,
હું કહું છું તમે હજી મારા હાથમાં એક વસ્તુ તો બે વસ્તુ તો તમે ખાધી જ નહીં હોય તાણ.
હું વળી હું
હા અરે તમે ખાશો ને તો વાત જ અલગ છે.
ઓમો સર હું સર
ઓહો આ દેવળો અને ટોપરા પાક એક વખત તમે ખાજો, આ લખાવ ખરેખર
હું કરી દઉં એક કિલો?
એટલે આવો હું ખાવું હોય દેવડા
તમે બે કરે. અને તમે એક વખત ખાજો, પણ તમે એક વખત ખાજો બસ.
ના હું એક કિલો કરી દઉં. હે કરજો, મારે એક દેવડા કરજો હેડજો.
એવું ના ખવાય, બીમાર પડે.
દેવળો કરો ને તમારે બરોબર.
ઓવા
એક કિલો કરું, એક કિલો
હા એક કિલો કરો, દેવડો કરો.
દીવડો.
દેવડા
આ દેવડા વળી શું વાયું દેવડું?
તમારે તમારે
પણ
તો પેલા દીવા જ નહીં આવે કે?
ટોપરા પાક સરસ.
પેલા દીવા ભરીએ દીવા જ નહીં આવે કે?
ના ના,
એક કિલો કરું, એક કિલો એક કિલો ટોપરા પાક.
ઓહો પાછા નકર કે એ તો લાઈન મેલે કે આ દીવો તો પણ મજા નહીં આવે ભાઈ. હું તો મારે પછી
તો ચોય ખાધું નહીં એટલું.
હું નહીં ખાધું, અમે ઘણું ખાધું.
છોકરા તારું છોકરા છોકરા તારું થઈ ગયું બસ બસ બસ.
હા, ઘણું ઘણું.
આટલો કાળો આવ્યો તો સારું હતું, તો ભેળું મારે લખાઈ જ મારે
એ આવશે આવશે.
કાળા પાક લખી દો, કાળું બીજું કોઈ ના હોય એમ તો.
તા
એ ના લખાય
કાળું અમે કોઈ ખાતું નહીં.
બસ. એ કઈ એને આવવા દેજે એટલે આપણે વાર્તા પટી જો આવી જાય તો વળી કોમ થઈ જાય આપડે. હવે તમારે જવું ના પડે એકડ, એટલે કહું છું, બીજું કોઈ નહીં.
હા,
આ બધા આઈને બેસી જાય.
આઈ લ્યો આઈ ગયો બસ.
બેહો.
કાળું તારી વાટ જોઈ રહ્યા છીએ, નકર અમારે ત્યો ઘેર આવવું પડે તારા.
હું યાર તમે ફોન ના કરાય, વહેલા આવી જોત.
બોલ આલે કે ફોન નહીં કર્યો તમને આવશે.
હું તો અમુક.
આ તો રખડેલા ફરતું રોમ
હું કહું મારી વાત સાંભળો.
બોલો બોલો.
એટલે બોલફેન શેટી રાખો કે ચશ્મો કાઢી
અલા નહીં કહો તો વાગા ને હોન તો ચેવું છે લે ને ભાઈ.
ઓય છોડ દે દિવાળી આવડી ફરવાઈ નહીં
હવે કઈ બે બંધ
લાવો
આવો.
થાય
ગલબાજી, લાવો લિસ્ટ લાવજો, હું જોઈ લઉં પેલા હું છે.
લે જોજે ભાઈ, હું આ દિવાળીનું આયોજન કરી છે મારે. લેજો મીઠાઈ બનાવવાની છે તે તમારે પાસ કરો.
જો મોહનથાળ, દેવડા, ગુલાબ જાંબુ, ટોપરા પાક, બરફી અને ધોકા પાક.
હા બરોબર બરોબર બરોબર. હા હા હા.
કાકા આ ધોકા પાક હું આવશે
મને તો અરે પાક સારો લાગે છે.
તો ધોકા મને નહીં કહો છોકરાને ખબર.
એ જે આવે એ ખરું.
છોકરા ખબર
ઓભળો
અમુક
તો અભરો લખવાડો મારી
ઓભળો કે આ ધોકા પાક શું છે મને ખબર પડી ગઈ.
ઉભા રહો.
ખબર પડી ને? હા હું લખાવું હેડો.
કાળું ચલો કાળું તમે બોલો, તાર બોલ.
જુઓ અમો ને આ જેટલી આઈટમો પાંચ, આ પાંચ હોય કે સો આઈટમ હોય એમાં કિલો કિલો બધી કરજો આપણી.
હા ઓહો હો હો. ચલો મોહનથાળ
ઘેર કોઈ ખાય એવું છે પેલા?
મારે ખાવાની, હું કોણ ઘેર ખાય ના, કિલો કિલો બધી બધી કિલો કિલો કરજો.
પાંચ કિલો, પાંચ કિલો બધી. હા એક કિલો. હા બરોબર. ચલો એક કિલો. ચલો પછી એક કિલો દેવળા, પછી ગુલાબ જાંબુ એક કિલો, પછી ચલો બધું લખાઈ ગયું, બોલો ચલો.
મેથી પાક.
લખાઈ ગયું ને?
હો બધું લખાઈ ગયું.
જુઓ આગુ પાછું ના થવું જુઓ.
ના થાય આગુ પાછું.
ઓહો
આ તો એક વખત ખાઓ ને તમે એટલે એડવાન્સ તમે લખાઈ દેહો કે ભાઈ પોર આવતા સાહક તો વાત જ જુદી છે.
એટલે તમારા ચાહક બની જાવ અમે,
કઈ જોજો કા
પણ ના બન્યા તો
હું ના બન્યા એ શક્ય જ નહીં વાત.
શું શક્ય નહીં.
હા એ બની જ જશે તમે.
તો એ મોહણા મરી જો ને એટલે ઉભા થઈને ખાવા આવજો.
હા એવું મારું
એટલે આ છોકરું
એવું બનાવજો, એવું
ઓભળો, આ જો
તારા કાકા હમું બોલો આવું ને
બનાવજો.
એવી હોય છે.
આવું.
એ ચીકણા આરે ને છેલ્લે વન મળવાનું છે.
તમને કેવું તમારે?
આ ધોકા પાક રહ્યો, હવે ખબર પડી જાય તો શું
હા હા
છોકરા તને હારે ભાવ છે?
છે. એ પાક છે જ નહીં, ધોકા પાક જ છે.
એ તો આ બધું મીઠાઈ ચાખે પછી ખાવાના.
હા તે રહ્યું કે હારી ના બન્યું એટલે બેડા રાખજો તમારા કમ્પ્લીટ.
બરોબર, કશો વાંધો નહીં, કશો હા તે વાંધો નહીં, વાંધો નહીં. કોણ ના એ એ તો એ મારા ઉપર આવવા જ નહીં દઉં તો એ વખત ખાવાને જોવું જ નહીં પડે. લ્યો
હા બોલો.
કાળો, આટલી બધી મીઠાઈ તમે શું કરશો?
અલે આ તો જુઓ દિવાળી ને તહેવાર પાંચ છ દાડા તો મીઠાઈ હરણ ખાવાની જ હોય.
આ મીઠાઈ કઈ કોઈ ધોળા નહીં થઈ જાય.
ધોળા થવાની વાત નહીં, કાળા જીદ જ છીએ પણ
ભાઈ ખાટા વાપર કે આ બાર મહિનાનો તહેવાર તો ખાવા દે કે પણ તને તકલીફ છે?
તાણ
એટલે ગલબો કમાઈ જશે.
તાણ ચેલું કરવાનું બોલજો અડજો આમાં.
એ બધું હર્યું, એ બધી વાતો તમે પડી મળશે તમારા લફાર ખૂટી છો નહીં.
બોલો,
હવે મને છે ને તે બધા પૈસા હાલવાનું કરો, હું ગણી જોઉં તો આ નોમ લઈને ગણું.
પેલા પેલા થોડા પૈસા આલી દઈએ તાન હજી ખાધી ને મીઠાઈ કેમ નહીં આવી ને
એટલે પૈસા હાલ થોડા હોય.
ના ના લે તમે આ ગરબા પર વિશ્વાસ નહીં તમને?
પૈસા વાગી રહી નહીં.
માં વાતો પર છે, ઉભું રહેજે.
હા
આ દુકાનમાં જઈએ પૈસા આપડા હાલ લે, હોમે વસ્તુ લે તાના હાલ લે.
હા
હા
બધી વાત સાચી છે, આપણે તો અંદર અંદર છીએ. એટલે હું શું કઉ છું હોભળો, આ છે ને તો પેલા પૈસા આલશો મને તો વસ્તુ લાવવી પડશે કે નહીં લાવવી પડે?
હોવા
તો પછી તાણે એટલે હું તમને હોભળો, હું તમને
ગલબો છેતરી ના જાય.
એ જ ને તો એવું કરશું તાને.
કહી દઉં પૈસા. મારી વાત હોભળો, પૈસા તો આલશો તો તમે વિશ્વાસ નહીં કીધો તો તાણ પછી
હા રાડો કરજો હટજો. ના ના વિશ્વાસ તો પૂરેપૂરો.
લે હે વિશ્વાસ.
ચીકણાજીના બોલો ને એક ને બે ત્રણ ચાર પાંચ કિલો જેવું થાય બરોબર. તારા પંદરસો રૂપિયા લાવડો
ઓહો પંદરસો રૂપિયા
પંદર. એટલે બાર મહિનો તહેવાર છે, તમે શું આમ કરી રહ્યા છો પણ?
એક.
પણ અડધા અત્યારે ને અડધા મીઠાઈ
હા મીઠ
ના ના અલે ના પણ હાલ દે ભાઈ પંદરસો રૂપિયા પતી જાય.
ચાર દાળ
આજ આલો કે કાલ આલો, તમારે હાલવાનો તો શું જ કે.
હાલ દો બોલ દો
તમારી મરજી, હાલ દે હોય તો તમારે
લાવો લાવો લાવજો તઈ લાવો.
તાનું કરશું ઉભા ગણવા દે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. લે પંદરસો શું પૂરા
તમે તો એકલી બોલતા હતા તાણા કેવું મંડ્યા છે.
છે.
રકમ ગણીને આલું.
લાય ભાઈ મને ગણવા દે કે ભાઈ
હાલજે ભાઈ તું
લ્યો
લાવજે ભાઈ.
પોટલી ના કાઢે આવું. હા
ભાઈ આમાં બસો ઓછા છે.
કીધું આલે મીઠાઈ ના દાળ.
મેં કમ્પ્લીટ આલે.
ના બસો આમાં નહીં ચાલ્યો કો આમ કરવા લેતા પણ મારો હિસાબ કેમ ના રાખવાનું કેજો.
એ પછી હાલશે તો લઈ લેજે તારે જલ્દી કર, જલ્દી તારે લઈને આવજે, મને પોણી મળી જાય.
હવે લઈ લો, ના છે
અલે આ બસો બાકી રહી.
હવે લઈ લો, ઘરના જ છીએ અમે.
હા, ધોકા પાક જ ખાવો પહેલો તો. હા, એટલું પેલા જ ખાઈ જ જવો.
લે તેરસો કરું તને તમારો બસો બાકી, બસો બાકી.
સમજો સમજો યાર. હા, પાછું કરો.
લ્યો ખાટાજી જો તમારે બોલો લાવજો જો તમારો હજાર રૂપિયા થયા તમારા.
હજાર રૂપિયા તો રહી પડ્યા.
હજાર રૂપિયા લાવવા પડશે એ તમે કહો છો, પણ અત્યારે આ બધા સામાન લાવવો પડે છે ભાઈ
આમાં હાલો કે હું
રહી
મારા, આનું બનશે તઈ લાવજો જલ્દી હેડો, લાવો હજાર રૂપિયા લાવજો, તઈ હજાર રૂપિયા લાવો.
હાલો કી ખાટા ખા આલજો પતી જાય.
હજાર તો નહીં પડ્યા, પણ ચારસો રૂપિયા પડ્યા.
અરે હાવ તો આવું ના હોય યાર. બસ
ચારસો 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 તો રાખો લ્યો કહું.
એટલે યાર ચારસો રાખો કે નકર નહીં રહેવા દેજો, મારે કેન્સલ કરો.
એ તમે બધું ગોટાળો ચડાવશે. મારે મને એવું લાગે છે મારા મેળવવો પડશે.
મીઠાઈ બનાવવાની એક પછી કોઈ બીજું જ નહીં.
ચારસો લ્યો તને છસો બાકી ભાઈ હો તમારા.
ઓન તો વધારે થતા હશે કે
બરોબર.
ગલબાજી મારે કેટલા થોય?
ચલો કાળું એક બે ત્રણ ચાર ને પાંચ.
હો તારી
ભાઈ તાર પાંચ હજાર થયા કાળું.
આટલા બધા ગલબાજી?
હા એટલા તો થાય જ ને ભાઈ. લાવડો કાળું લાવજે તારા પાંચ હજાર જે.
અડધા અડધું ચાલશે નહીં?
ના ના હાલ દો કર.
એટલે કાળું આજ જે કંટ્રોલ ના ચોખા ખાઈને દાડા કાઢે ને પાંચ કિલો ચો કાઢે તું આટલી બધી મીઠાઈ.
પણ દિવાળી આવી હવે મને આપણે કરવાનું હોય.
અલ્યા તું તો કઈને મંડ્યો છે લે, તું તો ઘણી ઘણી કે મને લાગે મારે બગાડી તું, મને એવું લાગે છે.
અમે હોય કોઈ ખાતા નહીં, બે કિલો બે મીઠાઈઓ લખાય છે ને એના વળી
ખાવા દે કે એને પણ વાત કરો તે.
ઉભા હું ગણું એક જ મિનિટ.
લાય નું ઘણું.
ના હું ઘણું પણ
ભાઈ તું જપતો
એટલે તને ગણતા ઓછું
અરે
ઘણી ઘણી તું કામ કરે,
આવે યાર, ઓછું આવડે કાળું. હા કાકા,
તારાથી તો વધારે લખાય છે ને ઓછો આવડતો છે એને.
તઈ ચાર પિસ્તાળીસો રૂપિયા છે લ્યો.
એ તો ભણેલો હશે પણ
એટલે મને લાગે તો ઓછો કરે છે.
ગલબાજી ગણજો પૂરા પાંચ હજાર પૂરા ઈભા. આવા ભણ્યા ભણ્યા હોય તો ખબર પડે કે.
બે ડબલ ના થઈ જાય જોજો.
ત્રણ ચાર પિસ્તાલીસ જ છે.
ગલબાજી ફરીથી ગણો કમ્પ્લીટ છે પૈસા
હા ફરીથી ગણ્યા ગણ્યા. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર ને પાંચ. હા મારી ભૂલ હતી,
થઈ ગયા ને?
આ આજના ગણવામાં ભૂલ
તાણ
મારી મારી ભૂલ હતી, મારી ભૂલ હતી.
પાડે તો પેલા મીઠાઈ બનાવવામાં ભૂલ ના પાડે પાડે કે મોય મીઠું ના દે તો.
લે હું કહું છે એ બધું હાર્યું. હવે હું જઉં છું.
હારડો
શું કીધું?
તેમાં ઉતાવળ એટલી બધી એની છે
અલ્યા જવા દે કે આ બધું લાવવું પડશે, બધું
પણ જવા દો કે આ
કે
કરવું પડશે. કાલ તમારે મીઠાઈ, કાલ તમારે મીઠાઈ નહીં
બધું કરવાનું છે
હા
તો લે છોકરા આપડે. લે હું જઉં છું હવે. હો
હારડો
સારું.
લે છોકરા આપડે દિવાળી થઈ જઈ છે મસ્ત.
બધા પૈસા લે તો મજા આવે.
વાત સાચી છે પણ હું કરશું કે હવે જે આયે આય તો શું કે લેડો આપડે તો.
હા હા એટલું ઘણા.
એ ગલબોજી તો છે, મને તો થોડો આડું પડે છે.
આ પર
અને કાળું એ મંગાવી છે. કેટલી કેટલા કિલો કાળું
પાંચ કિલો કે એટલી
પાંચ છ આઈટમો હતી તે બધી કિલો કિલો કરી.
ખાઈ શકશો? ના ખાઈ શકો તો ના ખાઈ શકો તો અમે બે જણા બેઠા છીએ.
આલી દેજો અમને. હો
શું લેવા અમારા ઘેર માણસો જ નહીં.
પણ નહીં, આ ગલબોજી રે હવે બનાવતા તો આવડતું નહીં.
ચમ ચમ નહીં આવડતું એટલા
એ જ ને.
તમે ક્ષેત્ર જ ગયા છો. હા કો
એમ નહીં, પણ એને લિસ્ટ બને લાયા હતા મીઠાઈ નું
ઓવા
એટલે લીટ તો બનાવી જ્યાં વખત બધું બગાડી તું ખબર નહીં, જલેબી બનાવવા આલી
બધું. પણ એ એ ટાઈમે હું તો બજારમાં લાવ્યો તો મને ચો ખબર હ.
જલેબી એ બગાડી હતી.
તમે ક્ષેત્ર ગયા હો, ગલબાજી કોઈ આવડતું નહીં બનાવતા, એટલે મારે વાતો સવારે ના હોય તો જઈએ જોવા, બધો સામાન લાવે છે કે નહીં લાવતા.
એ જોઈએ તો ખરા
નકર આ છેતરી છે ગલબો માર તો મથી મથી પૈસા આવ્યા ને એ તો આલે.
તેમ કરશું હેડો. હા, તેમ કરશું હેડો.
દારૂ પીવાના પૈસા નહીં, આ બસો લીધા તા એ.
લેવા તા હું જઉં તાન, હું જઉં તાન. કાલ સવારે જાવું આપડે કાલ.
જો ને કાલ અમારે જવું પડશે.
હા
એટલે જોવાય છે કે નહીં જતા બજારમાં
હા
હા, એ જ ને.
સામાન લેવા?
હા.
અને આ તો તમે તો છેતરાઈ ગયા કાલ.
પણ ના, પણ હું હવાઈ મને કહેજો, હું આવું અંગાથી જોઈ જોઈ લઈએ હેડો.
હા તો તમે જ્યાં લૂછી જ લીધા ગલબાઈ.
હા, રોડો જોઈ લઈએ. હવાઈ મને ફોન કરજો પા.
સારું જો.